ગઈકાલે જે ભાવનગરના મોહદ્દિસે આઝમ અરબી કોલેજ આંબા ચોકની અંદર આવેલું છે, ત્યાં આગળ એક ખૂબ જ અજીમુશાન પ્રોગ્રામ જે મોતીબાગ ટાઉન હોલની અંદર થઈ ગયો અને તેની અંદર ઇસ્લામ ધર્મના મહાન જેને કહેવાય કે ગુરુઓ, જેને કહેવાય પીરે તરીકત છે, ઓલેમાએ કિરામ છે, કારીઓ છે અને મૌલાનાની ખૂબ જ મોટી એક ફોજ જે હતી એ તશરીફ લાવી હતી. ત્યાં આગળના જે ભણતા બાળકોને જેને કહેવાય કે પદવીઓ આપવામાં આવી હતી, જે લોકો હાફિઝ બન્યા, જેની પૂરી જિંદગી જેને મદ્રેસાઓમાં કાઢીને એક પ્રકારનું દીની ઇસ્લામી ઇલ્મ હાસિલ કર્યું. તો ગઈકાલે જે કઈ રીતનો પ્રોગ્રામ થયો તો શું શું હતું, કોણ કોણ હાજરી આપી હતી, તો આપણી સાથે એક જેને કહેવાય કે સિનિયર પત્રકાર જે આપણા કાળુભાઈ બેલીમ આપણી સાથે છે, એ આપણને ઘણી બધી માહિતી આપશે. કાલનો પ્રોગ્રામ કેવો રહ્યો, તેની અંદર શું પ્રોગ્રામ થયો, કોને કોને જે પદવીઓ આપવામાં આવી. કાળુભાઈ, આપનું સ્વાગત છે અમારી ચેનલની અંદર.
Thank you, thank you.
હવે જે કાલનો જે પ્રોગ્રામ થયો એની અંદર કાળુભાઈ કઈ રીતે ઓલોમાની બહુ મોટી ફોજ હતી, બધા ધર્મગુરુઓ આપણા જે ઇસ્લામના પીરે તરીકતો હોય એ બધા હતા, પછી બાળકો જેણે ઇસ્લામનું ઇલ્મ હાસિલ કરીને એજ્યુકેશન હાસિલ કર્યા છે એમને પદવીઓ આપવામાં આવી હતી જે પીરે તરીકતોના હાથે.
દેશ આપી આપવામાં આવી.
તો કાલનો કઈ રીતનો પ્રોગ્રામ હતો અને શું શું થયું,
જસને દસ્તારે ફઝીલિયત એટલે જે લોકોએ આ કોર્સ પૂરો કર્યો છે તેમને સનદ આપવામાં આવે છે, તેમને સાફા પહેરાવવામાં આવે છે, પછી એમને જો જબ્બા પહેરાવવામાં આવે છે, એને તેનું બહુમાન કરવામાં આવે છે. વિશાળ સંખ્યામાં ગઈકાલે ટાઉન હોલની અંદર મુસ્લિમ બિરાદરો, વિશાળ સંખ્યામાં આલિમ અને મૌલાના પણ હતા. તેમની હાજરીમાં આવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અને બીજો એક કોન્ફરન્સ હતી જેને આપણે ઇસ્લામ ધર્મની અંદર શાહબા છે, તો શાહબા કોને કહેવામાં આવે છે? એ જ રીતે ઇસ્લામની અંદર જેમનું બહુ જ મોટું માન સન્માન કરવામાં આવે છે, જેને આપણે સૈયદ સાદાતો કહે છે, એમનું શું મર્તબો છે? એટલે એને બેત એને બેત શું છે, તેનો શું મર્તબો છે, તેનું શું મહત્વ છે, તે સમજાવવા માટેની એક કોન્ફરન્સ પણ યોજવામાં આવી હતી. આ કોન્ફરન્સમાં મેઇન જોઈએ તો આપણે મોહદ્દિસ આઝમ કોલેજ છે, તેને તેના શાહબ સરબરા આલા એ આપણા પીરે તરીકત સૈયદ અબુબકર સિબલી સાહેબ છે, એ આપણા મોદી આઝમના મેઇન છે. એમના અધ્યક્ષસ્થાને જ આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. એની સાથે સાથે ઘણા જ આલિમ સાહેબો અને મૌલાના સાહેબો આવ્યા હતા. તેમણે કુરાન શરીફનું મહત્વ સમજાવ્યું હતું, શાહબાનું મહત્વ સમજાવ્યું હતું, દસ્તે દસ્તારે બંદી બંદીનું મહત્વ સમજાવ્યું હતું અને ખાસ કરીને અહલે બેતનું શું મહત્વ છે ઇસ્લામમાં તે પણ સમજાવવામાં આવ્યું હતું. ના, આ પ્રોગ્રામની અંદર બહુ જ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને સલાતો સલામ, સામૂહિક દુઆઓ સહિતના મગરિબની નમાઝથી ચાલુ થયો હતો આ પ્રોગ્રામ, તો મોડી રાત સુધી આ પ્રોગ્રામ શરૂ થયો હતો અને બહુ શાનદાર પ્રોગ્રામ હતો.
કઈ જગ્યાએ હતો કાળુભાઈ પ્રોગ્રામ?
આપણા ભાવનગર શહેરના જે મોતીબાગ ટાઉન હોલ છે, ટાઉન હોલની અંદર આમ તો બહુ ઓછા મુસ્લામી પ્રોગ્રામો થાય છે, આવા વિશાળ પ્રોગ્રામો હોય છે જે ટાઉન હોલની અંદર કરવામાં આવે છે. તે મુજબ આ વખતે પણ ટાઉન હોલના મોટા સ્ટેજ ઉપર આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
લોકોની વાત કરીએ તો ઉમટી પડ્યું હતું ભાવનગરના મુસ્લિમ સમાજના લોકો.
આપની જે વાત છે ને, તમે તો ભાવનગરનું કયો છો, પણ ગઈકાલે હું હાજર હતો અહીંયા. ઠેઠ રાજકોટથી, અમદાવાદથી આલિમ સાહેબો આવ્યા હતા, મૌલાના સાહેબો આવ્યા હતા અને કેટલાક તો સાંભળવા માટે મુસ્લિમ બિરાદરો પણ આવ્યા હતા. એ ખરેખર બહુ સારી વાત છે.
બીજું વધારેમાં કઈ કાળુભાઈ કહેવા માંગતા હોય? અત્યારે તમને ગુજરાતથી હજારો માણસો જોવે છે, શું કહેશો?
એક બીજું, ગઈકાલના પ્રોગ્રામની અંદર એક બીજી ખાસ વિશેષતા એ હતી કે મૌલા હજરત પીરે તરીકત સૈયદ અબુબકર શિબલી સાહેબે એક ખાસ એવી રજૂઆત કરી કે આ મોદી આઝમ જે અરબી કોલેજ છે, આંબા ચોકમાં છે, પણ તેનું એક વિશાળ બિલ્ડિંગ બનાવવામાં આવવાનું છે, એક મોટું પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યું છે. એ પ્રોજેક્ટ પણ આ પ્રોગ્રામની અંદર બતાવવામાં આવ્યું કે આગામી દિવસોની અંદર ભાવનગર શહેરની અંદર મોદી આઝમ અરબી કોલેજનું એક વિશાળ બિલ્ડિંગ બનશે, ત્યાં ત્યાં આપણું દારૂ શરૂ થશે અને ત્યાં વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. એ ખરેખર બહુ ખુશીની વાત છે. આપણે દુઆ કરીએ કે આ પ્રોજેક્ટ જલ્દી શરૂ થઈ જાય અને વિશાળ એનો સ્વરૂપ ધારણ કરે તેવું પણ આપણે ખાસ દુઆ કરીએ.
તો મિત્રો, આ હતા સિનિયર પત્રકાર કાળુભાઈ. હંમેશા ઉર્સ હોય, દીને ઇસ્લામનું હોય, સારા સારા પેગામો હોય, એ હંમેશા લોકોને આપતા હોય છે. હંમેશા પોતાની જદ્દોજહેદ, ગમે એટલું દૂર હોય, પંદર કિલોમીટર હોય, વીસ કિલોમીટર હોય કે પચીસ કિલોમીટર દૂર હોય, ત્યાં પણ આ કાળુભાઈ જે છે એ પહોંચી જતા હોય છે. પ્રેસ નોટું છે, તમામ પ્રેસ મીડિયાને પહોંચાડતા હોય છે.
મરણ મંદુ.
તો તમામ પ્રકારની આ જે સમાજલક્ષી કાર્ય છે એ કાળુભાઈ કરતા હોય છે. ને આજે અમે તમને જે માહિતી જે આપી, અમે તમને જે દસ્તારે ફઝીલતની એ કાળુભાઈ દ્વારા આપવામાં આવી.
Thank you, thank you, thank you.
અમે આવી રીતે અલગ અલગ પ્રકારના સમાજના પ્રશ્નો હોય, સમાજની સારી સ્ટોરી હોય, લેજન્ડ લોકો હોય, જો તમારા ધ્યાનમાં પણ આવા કોઈ લોકો હોય, આવા સારા કાર્યક્રમો હોય તો અમને કહી શકો છો. અમે અમારી ચેનલમાં એને વિશેષ વાચા આપીને લોકોની સામે રજૂ કરીશું. જો ખાસ અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો વિડીયોમાં મજા આવી હોય, સ્ટોરીમાં મજા આવી હોય તો તમારા દોસ્ત, અહેબાબ, મિત્રોને મોકલી દેજો.
બેશક.
हम रसूल के जमाने में हैं, हम अहमद मुख्तार के जमाने में हैं, हम सरवर कायनात के जमाने में हैं। इसीलिए हम कहते हैं कि उसी के नूर से ये जिस्म और जान रोशन है। इसीलिए हम कहते हैं कि उसी के नूर से ये जिस्म और जान रोशन है। जो आफताब हमारे दरमियान रोशन है, वो एक चिराग जो रोशन हुआ था मक्का में, उसी चिराग से सारा जहां रोशन है।